વિષય વાણિજ્ય પત્ર વ્યવહાર અને સેક્રેટરીયલ પ્રેક્ટિસ, વિભાગ પહેલો, ચેપ્ટર નંબર 2. એની અંદર આજે આપણે જાહેર ઉપયોગી સેવાઓ અંગેનો પત્ર વ્યવહાર એના વિશે અભ્યાસ કરીશું. અહીંયા આ પ્રકારની સેવાઓ સામાન્ય રીતે ગામ, શહેરમાં જાહેર ઉપયોગી સેવાઓ આપવાનું કાર્ય કરતી સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓ કરતી હોય છે. બરાબર છે? તો અહીંયા સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓ છે એ ગામડા વિસ્તારની અંદર, શહેર વિસ્તારની અંદર, નગર વિસ્તારની અંદર, મહાનગર વિસ્તારની અંદર છે, અહીંયા જાહેર ઉપયોગી સેવાઓ છે એ પૂરી પાડતી હોય છે. આ ઉપરાંત સરકારી વિભાગો છે, અર્ધ સરકારી વિભાગો છે, નિગમો છે, સંસ્થાઓ છે, એ પણ આવી સેવાઓ આપતી હોય છે. આ સંસ્થાઓને રાજ્ય સરકાર કે કેન્દ્ર સરકારની નાણાકીય સહાય છે એ પ્રાપ્ત થતી હોય છે. કોને? તો કે ભાઈ નગરપાલિકા હોય, મહાનગરપાલિકા હોય, ગ્રામ પંચાયત હોય, જિલ્લા પંચાયત હોય, તાલુકા પંચાયત હોય, અને સરકારી ધારાધોરણ પ્રમાણે આ સંસ્થાઓ છે કાર્ય કરતી હોય છે. જાહેર ઉપયોગી સેવાઓમાં નીચે મુજબની સેવાઓનો સમાવેશ થઈ શકે. એ પ્રશ્ન આપણને એક 2 માર્ક્સની અંદર પૂછે તો કે જાહેર ઉપયોગી સેવાઓમાં કઈ સેવાઓનો સમાવેશ થાય છે? તો કે જાહેર ઉપયોગી સેવાઓમાં જોઈએ તો કે તાર ટપાલ વિભાગ છે, ડ્રેનેજ સુવિધા છે, ડ્રેનેજ એટલે કે ગટરની સુવિધા છે અને સ્વચ્છતા છે, રસ્તા અને મકાનની સુવિધા છે, અગ્નિશામક દળ છે, વીજળી છે, રેલવે છે, જાહેર આરોગ્ય છે, સ્થાનિક અને રાજ્ય પરિવહન છે, પોલીસ હોમગાર્ડ્સ છે અને પાણી પુરવઠો છે. તો કે આ બધી સેવાઓ છે એને કેવી સેવાઓ કહી શકાય? તો કે જાહેર ઉપયોગી સેવાઓ કહી શકાય. આ પ્રશ્ન છે એ 2 માર્ક્સની અંદર આપણે પૂછે. પ્રશ્ન શું પૂછે? તો કે જાહેર ઉપયોગી સેવાઓમાં કઈ સેવાઓનો સમાવેશ થાય છે? બરાબર? તો આની અંદર આપણે પત્ર જોઈએ તો નંબર 1 આપેલો છે આપણને, તો કે જાહેર ઉપયોગી સેવાઓ અંગેના પત્ર વ્યવહારની અંદર અનિયમિત પાણી પુરવઠા અંગે યોગ્ય વિભાગને પત્ર લખો. તો કે ભાઈ પાણી પુરવઠા માટે કોને પત્ર લખવાનો છે? તો કે ભાઈ મુખ્ય કાર્યપાલક અધિકારી શ્રીને પત્ર લખ્યો છે. શા માટે? તો કે ભાઈ પાણી છે એનો પુરવઠો છે એ પૂરતા પ્રમાણમાં મળતો નથી અને અનિયમિત મળે છે, એના માટે આ પત્ર છે. તો કે લખનાર વ્યક્તિ કોણ છે? તો કે ભાઈ મોહનભાઈ પટેલ છે, લખનાર છે, એણે એનું સરનામું દર્શાવેલું છે, સામેની બાજુ ફોન નંબર છે, અહીંયા ઈમેલ પણ દર્શાવો અને એક લીટી છોડીને તારીખ છે એ વ્યવસ્થિત દર્શાવી, 9મી જૂન 2017. અહીંયા મુખ્ય કાર્યપાલક અધિકારી શ્રી છે એવું લખેલું છે, એની ઉપર આપણે શું લખવાનું થશે? તો કે ભાઈ પ્રતિ છે એ લખવું, બરોબર છે. તો અહીંયા આપણે જે શીર્ષક છે એનો એક માર્ક મળે છે, આંતરિક સરનામું છે તેનો એક માર્ક મળે છે અને વિષય છે એમાં કીધું છે અનિયમિત પાણી પુરવઠા મળવા બાબત, જે વિષય છે જેનો અડધો માર્ક મળે છે, એટલે કે 0.5 માર્ક્સ મળે છે. હવે અહીંયા આપણે જોઈએ તો સાહેબ શ્રી સંબોધન આપેલું છે. એ મોટાભાગે આ ચેપ્ટરની અંદર યાદ રાખવાનું તો કે ભાઈ સંબોધનની અંદર શુભેચ્છા દર્શક સંબોધનની અંદર સાહેબ શ્રી આવશે. એમાં કીધું છે પાલનપુર જિલ્લાના કુંભાસણ ગામના તમામ રહેવાસી વતી હું આપને અમારા ગામમાં મળતા પાણીના અનિયમિત પુરવઠા અંગેની ફરિયાદ કરું છું. તો કે ભાઈ ગામનું નામ આપેલું છે પાલનપુર જિલ્લો, એનું ગામ આપ્યું છે કુંભાસણ ગામ. એમાં બધા રહીશો વતી આ વ્યક્તિ છે એ પોતે ફરિયાદ કરે છે. શેના માટે ફરિયાદ કરે છે? તો કે એ વ્યક્તિને પૂરતા પ્રમાણની અંદર પાણી છે એ મળતું નથી. કોને? તો કે ગામના રહીશોને. હવે એણે એની સમસ્યાનું વર્ણન કરેલું છે. એમાં આપણે કીધેલું છે કે 10,000ની વસ્તી ધરાવતું અમારું ગામ છેલ્લા કેટલાક સમયથી પાણીની સમસ્યાથી ત્રાહિમામ પોકારી ગયું છે. હવે અહીંયા કીધેલું છે કે ભાઈ અહીંયા ગામની સમસ્યા શું છે? તો કે 10,000ની ગામની વસ્તી છે. તો કે ભાઈ છેલ્લા કેટલાક સમયથી તો કે ભાઈ એ વ્યક્તિ છે એને પૂરતા પ્રમાણની અંદર પાણી છે એ મળેલું નથી. તો કે અગાઉ અમને પૂરતા જથ્થામાં અને નિયમિતપણે પાણી પુરવઠો મળતો હતો, પરંતુ છેલ્લા 6 મહિનાથી પણ વધુ સમયગાળાથી પાણીનો પુરવઠો ખૂબ જ અનિયમિત મળી રહ્યો છે અને કેટલીક વખત રાત્રે 2 વાગે તો કેટલીક વખત સવારે 4 વાગ્યે પાણી આપવામાં આવે છે અને કેટલીક વખત અઠવાડિયામાં એક જ દિવસ પાણી આપવામાં આવે છે. અહીંયા સમસ્યા શું છે એનું વર્ણન કરેલું છે. તો કે ભાઈ અહીંયા એણે એવું કીધેલું છે કે છેલ્લા 6 મહિનાથી કેટલીક સમસ્યાઓ જોવા મળે. કેવી સમસ્યા? તો કે ભાઈ પાણીનો પુરવઠો છે એ નિયમિત મળતો નથી. તો કે ભાઈ નિયમિત નથી મળતો તો અનિયમિત કઈ રીતના છે? તો કે ભાઈ કેટલીક વખત રાત્રે 2 વાગે પાણી આવે છે, તો કે કેટલીક વખત છે એ સવારે 4 વાગે પાણી આવે છે, અને કેટલીક વાર એવી સમસ્યા જોવા મળે છે કે ભાઈ અઠવાડિયાની અંદર એક જ દિવસ પાણી આવે છે. તો કે પાણી પુરવઠો આપવાની આ પ્રકારની અનિયમિતતાના કારણે બાળકોના શિક્ષણ તેમજ લોકોના રોજિંદા જીવન અને આરોગ્ય ઉપર પણ તેની માઠી અસર પહોંચે છે. શા માટે? તો કે ભાઈ વ્યક્તિ છે એ દિવસની અંદર કામ કરવા માટે જાય છે અને સાંજે જ્યારે ઘરની અંદર પાણી આવે છે ત્યારે બાળકો છે એની નીંદર પણ બગડે છે, જેના પરિણામે શું થશે? તો કે ભાઈ એના શિક્ષણ ઉપર સીધી અસર થશે. સાથે સાથે તો કે ભાઈ વ્યક્તિ છે એ દિવસની અંદર કામ કરતો હોય છે અને પાણી માટે રાત્રે કોઈ વ્યક્તિએ જાગવું પડતું હોય છે, જેથી શું થાય? તો કે એના આરોગ્ય ઉપર પણ અસર થતી હોય છે અને એની દિવસની જે કામગીરી જે જગ્યાએ વ્યક્તિ કામ કરતો હોય છે એ કામ ઉપર પણ એની અસર છે એ જોવા મળતી હોય છે.
પાણીનો પુરવઠો નિયમિત રીતે અને નિશ્ચિત સમયે મળી રહે તેવી વ્યવસ્થા ગોઠવવા નમ્ર વિનંતી છે. આપ એ બાબતથી વિદિત હશો કે અમે પાણી વેરો અને અન્ય વેરા નિયમિતપણે ભરીએ છીએ. અહીંયા પાણી પુરવઠા વિભાગની એક બાબત છે એ જણાવેલી છે કે ભાઈ આપ દ્વારા નિયમિતપણે પાણી પુરવઠો પહોંચાડવામાં આવતો નથી, છતાં પણ અમે પાણી વેરો છે અને અન્ય જે વેરા છે એ તો અમે તમને નિયમિતપણે ચૂકવીએ છીએ, પરંતુ આપ અમને સમયસર પાણી પહોંચાડતા નથી. બરોબર છે. સાથે સાથે એણે કીધેલું છે કે ભાઈ અમે પાણી વેરો છે અને અન્ય વેરા છે તેની પણ અમે નિયમિત ચૂકવણી કરીએ છીએ. અહીંયા આપણે એવું દર્શાવી શકીએ કે એ માટેની રસીદ પણ નીચે દર્શાવેલી છે, તો કે ભાઈ એનું આ પત્ર સાથે જોડાણ કરેલું છે, આપણે એવું પણ દર્શાવી શકીએ. અને છેલ્લે કીધું છે આપનો વિશ્વાસુ MB Patel સહી કરેલી છે. ગુજરાતીની અંદર એનું વર્ણન કરેલું છે. અહીંયા બિડાણ સ્વરૂપે આપણે લખી શકીએ. બિડાણ એક શું? તો કે ભાઈ પાણી વેરાની રસીદ. કઈ રસીદ? તો કે આપણે એને જે ચૂકવેલી છે. બરોબર છે. હવે એના પછી પત્ર નંબર બીજો કીધો છે, જાહેર આરોગ્ય ક્ષેત્રે આરોગ્ય વિભાગે કરેલી પ્રશંસનીય કામગીરીને બિરદાવતો પત્ર. તો કે જાહેર આરોગ્ય ક્ષેત્રે આરોગ્ય વિભાગે જે કામગીરી કરી છે એ પ્રશંસાને પાત્ર છે. કઈ રીતના? તો કે પ્રોફેસર રાહુલ દોમડિયા છે, પત્ર લખે છે. કોને લખે છે? તો કે ભાઈ ચીફ હેલ્થ ઓફિસર શ્રીને પત્ર લખે છે. અહીંયા એનું નામ આપેલું છે, સરનામું આપેલું છે, મોબાઈલ આપેલો છે અને સાથે સાથે તો કે ભાઈ ઈમેલ દર્શાવેલો છે અને સરનામું એનું લખેલું છે. તો કે ભાઈ આને શું કહેવામાં આવે છે? શીર્ષક. શીર્ષકની અંદર એક લીટી છોડ્યા પછી તારીખનો ઉલ્લેખ કરવામાં આવે છે. તારીખ છે એ વ્યવસ્થિત સંપૂર્ણ લખવી, 15મી જૂન 2017. અને અહીં આપણે શું લખવાનું થશે? તો કે ભાઈ ચીફ હેલ્થ ઓફિસર ઉપર આપણે લખવાનું થશે પ્રતિ. બરોબર છે, પ્રતિ લખવાનું થશે. અને એ ભુજની અંદર પત્ર લખાયો છે. એ ફરી એકવાર તો કે ભાઈ શીર્ષક છે એનો એક માર્ક મળે છે, આંતરિક સરનામું છે તેનો આપને એક માર્ક મળે છે અને વિષય છે તેના આપને કેટલા માર્ક મળે છે? તો કે ભાઈ 0.5. વિષય શું કીધું છે? તો કે ભાઈ વિભાગે કરેલી પ્રશંસનીય કામગીરી બાબત. તો અહીંયા સંબોધન આપને આપેલું છે તો કે ભાઈ સાહેબ શ્રી, જે આપણે આ પત્રનું લખાણ લખીએ છીએ, પત્રનો જે મુખ્ય ભાગ છે એના આપને 2 માર્ક્સ હોય છે. તો અહીંયા આપણે વર્ણન કીધેલું છે, એની અંદર આપણે જોઈએ તો કે ભાઈ ગ્લોબલ વોર્મિંગના કારણે સમગ્ર વિશ્વનું ઋતુચક્ર બદલાઈ રહ્યું છે અને અનિયમિત પણ થઈ રહ્યું છે. આની અસર ભુજ શહેરના વાતાવરણ અને આબોહવામાં અનિશ્ચિતતા સ્વરૂપે જોવા મળે છે. તો કે આ વ્યક્તિ છે જાહેર આરોગ્ય વિભાગને પત્ર લખે છે, શા માટે? તો કે એણે સારી કામગીરી કરી છે. તો કે ભાઈ સારી કામગીરી કેવા સમયની અંદર કરી છે? તો કે ભાઈ વિશ્વની અંદર આજે પર્યાવરણીય સમસ્યા જોવા મળે છે, ગ્લોબલ વોર્મિંગની સમસ્યા જોવા મળે છે, વિશ્વનું જે ઋતુચક્ર છે એ બદલાઈ ગયું છે, એમાં ભુજ શહેર છે એની અંદર પણ આ અસર છે એ જોવા મળે છે.
એમાં સમગ્ર વિસ્તારમાં ક્યારેક કાળઝાળ ગરમી પડે છે તો ક્યારેક કમોસમી વરસાદ થાય છે અને આવા મિશ્ર વાતાવરણના કારણે પાણીજન્ય અને જંતુઓથી ફેલાતા રોગનું પ્રમાણ એકદમ વધી રહ્યું હતું, જે જાહેર આરોગ્ય માટે ખૂબ જ ગંભીર બાબત કહેવાય. તો કે ભાઈ, અહીં ગ્લોબલ વોર્મિંગના કારણે ભુજની અંદર જે વ્યક્તિએ જાહેર આરોગ્ય વિભાગની પ્રશંસનીય કામગીરી કરેલી છે, એની અંદર એણે વર્ણન કરેલું છે કે ભાઈ, અહીંયા વૈશ્વિક પર્યાવરણની જે સમસ્યા છે એની અંદર આપણે કઈ અસર થઈ છે? તો કે ભાઈ, કમોસમી વરસાદ પડવો અને સાથે સાથે ક્યારેક કાળઝાળ ગરમી પડે છે. તો કે આવા સમયની અંદર શું થાય છે? તો કે ભાઈ, પાણીજન્ય રોગો છે, જંતુઓથી ફેલાતા રોગોનું પ્રમાણ છે વધી રહ્યું છે અને આ બાબત છે એ જાહેર આરોગ્ય માટે ખૂબ જ ગંભીર બાબત ગણી શકાય. બીજા પેરેગ્રાફની અંદર કીધું છે, છેલ્લા 15 દિવસમાં ભુજ નગરપાલિકાએ જાહેર આરોગ્ય અંગે બતાવેલી કટિબદ્ધતા અને કામગીરીની ભુજ શહેરના એક નાગરિક તરીકે નોંધ લઈ આપશ્રીને અભિનંદન પાઠવું છું. તો કે ભાઈ, અહીંયા જે જાહેર આરોગ્ય વિભાગ છે એણે સારી કામગીરી કરેલી છે, એના માટે એ વ્યક્તિએ જાહેર આરોગ્ય વિભાગને અભિનંદન પાઠવેલા છે. શા માટે? તો કે જાહેર સ્વાસ્થ્ય અંગેની જાગૃતિ લાવવાના હેતુથી વર્તમાન પત્રની અંદર, રેડિયોની અંદર આપવામાં આવેલી જાહેરાતો, દવાઓનો છંટકાવ, પાણીના શુદ્ધિકરણ માટેની ગોળીઓનું વિતરણ, બિન આરોગ્યપ્રદ ખાણીપીણીની વસ્તુઓ પર પ્રતિબંધ અને સ્વચ્છતાના કડક આગ્રહના કારણે રોગચાળો ખૂબ જ ટૂંકા ગાળામાં નિયંત્રણમાં આવ્યો અને આગળ વધતો પણ અટકી ગયો. આ પત્ર છે આપણા માટે આઈએમપી ગણી શકાશે. શા માટે આઈએમપી ગણી શકાશે? કારણ કે આજે આપણે એ સ્થિતિમાંથી પસાર થઈ રહ્યા છીએ અને જાહેર આરોગ્ય વિભાગે પણ દેશની અંદર જોઈએ તો સારી એવી કામગીરી છે એ કરેલી છે અને આ રોગ છે એને કાબૂમાં લાવવા માટે પણ કેટલાક પ્રયત્ન કર્યા છે. કેવા કેવા પ્રયત્ન કર્યા? તો કે ભાઈ, વર્તમાન પત્રની અંદર જાણકારી આપી છે, રેડિયોની અંદર જાહેરાતો આપવામાં આવેલી છે અને નિયમિતપણે દવાનો છંટકાવ કરવામાં આવ્યો છે. સાથે સાથે પાણીના શુદ્ધિકરણ માટે પણ દવાઓ છે, ગોળીઓનું ઘરે ઘરે વિતરણ કરવામાં આવ્યું છે. સાથે સાથે જે આરોગ્યને નુકસાન કરતી જે ખાણીપીણીની વસ્તુ છે એને પણ પ્રતિબંધિત કરવામાં આવી છે અને સ્વચ્છતાના કડક આગ્રહના કારણે આ રોગચાળા ઉપર ખૂબ જ ટૂંકા ગાળાની અંદર નિયંત્રણ છે એ લાવવામાં આવ્યો છે અને આગળ વધતો પણ અટકાવવામાં આવ્યો છે. એના માટે વ્યક્તિએ પત્ર લખ્યો છે.
એ ભુજ નગરપાલિકાના જાહેર આરોગ્ય વિભાગે કરેલી પ્રશંસનીય કામગીરીને જાહેર જનતા વતી હું બિરદાવું છું અને સહકારની ખાતરી આપું છું. તો કે ભાઈ, આપ દ્વારા જે બાબતો છે એ નિર્દેશ કરવામાં આવશે એનું અમે ચોક્કસપણે પાલન કરશું. એ શું કહેવાય? તો કે ભાઈ, અમારા માટે એ સહકારની ખાતરી છે અને ભવિષ્યમાં પણ આપ શ્રી આ જ રીતે અગમચેતીના પગલાં લઈ દૂરદર્શિતા દાખવીને કાર્યરત રહેશો જ તેવો એક જાગરૂક નાગરિક તરીકે મને પૂરો વિશ્વાસ છે. બરોબર છે? તો આપનો વિશ્વાસ હું દોમડિયા એ અહીંયા દર્શાવેલું છે. સહીની અંદર અહીંયા આપણે સહી કરશું, વ્યવસ્થિત એ સહી કરેલી હશે અને એનું ગુજરાતીની અંદર વર્ણન હશે, એના પણ આપને 0.5 માર્ક છે એ મળી શકે છે. બરોબર? અહીંયા પત્ર છે તે પૂરો થઈ છે. નંબર ત્રીજો કીધો છે, જાહેર જનતાના મેળાવડાના પ્રસંગે ફાયર બ્રિગેડની સેવાઓ મેળવવા અંગેનો પત્ર. તો કે ભાઈ, પત્ર શેના માટેનો છે? તો કે જાહેર જનતા છે એ એક જગ્યાએ ભેરી થવાની છે, એના માટે શેની વ્યવસ્થા જોતી છે? તો કે ભાઈ, ફાયર બ્રિગેડની વ્યવસ્થા જોતી છે. તો એના માટે પત્ર લખનાર કોણ છે? તો કે સરસ્વતી સંસ્થાન છે. પત્ર લખે છે કોને? તો કે ભાઈ, ચીફ ફાયર ઓફિસર શ્રીને. બરોબર? અહીંયા ફાયર વિભાગ સાથે પત્ર વ્યવહાર થતો હોય ત્યારે સંબોધનની અંદર શું લખવું? તો કે ચીફ ફાયર ઓફિસર શ્રી. એની પહેલાં આપણે શું લખવું પડશે? તો કે ભાઈ, પ્રતિ લખવું પડશે. લખનારનું સરનામું, લખનાર છે એણે કઈ તારીખે પત્ર લખ્યો છે, તારીખ વ્યવસ્થિત લખવી. આપણે એવી રીતના લખવાનું નથી તો કે ભાઈ 25/4/2020 આવી રીતના લખવાનું થતું નથી. 25મી એપ્રિલ 2017 એ રીતે આપણે લખવાનું થશે. બરોબર છે? અહીંયા પત્ર લખાણો છે કોને? તો કે ભાઈ ચીફ ફાયર ઓફિસર શ્રી. વિષય કીધો છે જાહેર જનતાના મેળાવડાના પ્રસંગે ફાયર બ્રિગેડની સેવાઓ મેળવવા બાબતે એનું વર્ણન કરેલું છે અહીંયા. તો કે ભાઈ અમારી સંસ્થાએ તારીખ 12મી મે 2017ના રોજ ધોરણ 12 પછીના અભ્યાસક્રમના વિકલ્પો અને ગુજરાતની વિવિધ યુનિવર્સિટીઓ દ્વારા ચાલતા અભ્યાસક્રમો વિશે સમગ્ર ગુજરાતના વિદ્યાર્થીઓને માર્ગદર્શન મળી રહે તે હેતુથી એક સંમેલનનું આયોજન છે જીએમડીસી મેદાન ઉપર કરેલું છે. તો કે આ સંસ્થાએ શું કર્યું છે? તો કે ભાઈ માર્ચની અંદર અહીંયા બોર્ડની પરીક્ષાઓ લેવાતી હોય છે અને મોટા પાયા પર મેના અંતમાં એનું રિઝલ્ટ છે એ મળતું હોય છે. તો કે આ સમયગાળા દરમિયાન તો કે ભાઈ 12મી મેના રોજ ધોરણ 12 પછીના અભ્યાસક્રમો જે છે, બરોબર છે, અને કઈ કઈ યુનિવર્સિટીની અંદર કેવા કેવા અભ્યાસક્રમો, કયા કયા પ્રકારના અભ્યાસક્રમો ચાલે છે એના વિશે આ લોકો છે એ વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપવા માગે છે. એના માટેનું એક સંમેલન છે એ આ લોકોએ યોજેલું છે.
તો કે વિજ્ઞાન અને સામાન્ય પ્રવાહના તમામ વિદ્યાર્થીઓ માટેનો આ કાર્યક્રમ હોવાથી બહુ જ મોટી સંખ્યા ભેગી થવાની સંભાવના છે. તો કે અહીંયા મોટા પ્રમાણની અંદર સંખ્યા ભેગી થશે, એની પાછળનું કારણ શું? તો કે અહીંયા સામાન્ય પ્રવાહના વિદ્યાર્થીઓ છે અને વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થીઓ છે, આખા ગુજરાતમાંથી વિદ્યાર્થીઓ છે, એના માટે આ ઓપન આમંત્રણ છે, ખુલ્લું આમંત્રણ છે. બરાબર છે? તો કે ભાઈ પત્ર લખ્યો છે એની પાછળનું કારણ શું છે? તો કે ભાઈ એ પત્ર લખવા પાછળનું કારણ છે એનું વર્ણન છે એ પહેલા પેરેગ્રાફની અંદર કરેલું છે. બીજા પેરેગ્રાફની અંદર કીધું છે તો કે ભાઈ તમારી પાસેથી અમારી અપેક્ષા શું છે? તો કે ઉપરોક્ત કાર્યક્રમમાં કામચલાઉ ધોરણે લીધેલા વીજ પ્રવાહનો ઉપયોગ થશે તથા કાપડનો મોટો મંડપ બાંધવામાં આવેલો હશે. તો કે ભાઈ અહીંયા અમારે તમારી જરૂરિયાત શું છે? તો કે આવા જ્યારે મેળાવડા થતા હોય છે, આવા જ્યારે સંમેલનો થતા હોય છે, ત્યારે અહીંયા વીજ પ્રવાહનો ઉપયોગ થતો હોય છે અને એ બધા કેવા હોય છે? તો કે ભાઈ કામ ચલાવ, એટલે કે મોટાભાગના જે ઇલેક્ટ્રિક પ્રવાહ હોય છે એનું જોડાણ છે એ સામાન્ય રીતે થયેલું હોય છે. બરોબર છે? તથા કાપડનો મોટો મંડપ બાંધવામાં આવેલો છે. એક જ સ્થળે મોટા મેળાવડાને લક્ષ્યમાં રાખીને સલામતીના પગલાં રૂપે તારીખ 12મી મે 17ના રોજ સવારે 8થી રાત્રિના 8 વાગ્યા સુધી સ્થળ ઉપર ફાયર બ્રિગેડની સેવાઓ આપવા નમ્ર વિનંતી છે. તો કે અહીંયા કોઈ દુર્ઘટના સર્જાય તો એના માટે ફાયર બ્રિગેડની જો ટીમ હોય તો આવી દુર્ઘટના સામે રક્ષણ મેળવી શકાય, એના માટે ફાયર બ્રિગેડ છે એને પત્ર છે એ લખાણો છે. અમદાવાદ શહેરના લોકો કુદરતી આફતો અને દુર્ઘટનાઓ વખતે ફાયર બ્રિગેડે આપેલી સેવાઓની નોંધ લે છે અને નાગરિકની સલામતીની ફરજો બદલ તેઓ સદા આપના ઋણી છે. તો કે ભાઈ હર હંમેશને માટે જ્યારે જ્યારે શહેર ઉપર કુદરતી આફતો આવી છે ત્યારે આપે સહકાર આપેલો છે અને એના માટે જનતા છે એ હર હંમેશને માટે આપણી ઋણી રહેશે. બરોબર છે? અહીંયા પત્ર છે એ પૂરો કરેલો છે. પત્ર લખનાર વ્યક્તિ છે એ મૌલિક તન્ના છે. કોણ છે? તો કે ભાઈ પ્રબંધક છે. શેનો? તો કે ભાઈ સરસ્વતી સંસ્થાન. અહીંયા આપણે આ બાબતનો ઉલ્લેખ કરશું એટલે આપણે કેટલા માર્ક્સ મળશે? તો કે 0.5 માર્ક્સ મળશે. બરોબર છે? અહીંયા પત્ર છે તે પૂરો થઈ છે. એના પછી જોઈએ તો નંબર ચોથો, શહેરના જાહેર માર્ગો પર સફાઈની અનિયમિતતા અંગેનું ધ્યાન દોરતો પત્ર કોને પત્ર લખે છે? તો કે ભાઈ મ્યુનિસિપલ કમિશનર શ્રી, બરોબર, મહાનગરપાલિકાને પત્ર લખે છે. કોણ? તો કે ભાઈ મારું વડોદરા નામની સંસ્થા છે. કેવી સંસ્થા છે? તો કે ભાઈ સેવાભાવી સંસ્થા છે. એ પત્ર લખે છે. એનો ફોન નંબર દર્શાવેલો છે, ઈમેલ દર્શાવેલો છે. અહીંયા આંતરિક સરનામા પછી એક લીટી છોડી અને તારીખનું વર્ણન કરવું અને સામેની બાજુ આપણે શું લખવાનું થશે? તો કે ભાઈ પ્રતિ, બરોબર છે, પ્રતિ છે એ લખવાનું થશે. હવે અહીંયા વિષય આપ્યો છે તો કે શહેરના જાહેર માર્ગો પર અનિયમિત સફાઈ થાય છે તે માટેનો ફરિયાદ પત્ર. તો કે ભાઈ, મહેરબાન સાહેબ શ્રી, અથવા તો આપણે ખાલી લખી શકીએ સાહેબ શ્રી. એની અંદર શું વર્ણન કરેલું છે? તો કે ભાઈ, મારું વડોદરા નામનું એનજીઓ અમે છેલ્લા 7 વર્ષથી ચલાવીએ છીએ. સેવાકીય પ્રવૃત્તિઓ, શૈક્ષણિક ઉત્થાન અને સુંદર શહેરની કલ્પના સાથે કામ કરતી અમારી સંસ્થા છે. વડોદરા મહાનગરપાલિકા અને અન્ય જાહેર સંસ્થાઓ સાથે હાથ મિલાવીને અમે સામાજિક ચેતના અને શહેરી વિકાસ અંગેના ઘણા કાર્યક્રમો કરી રહ્યા છે. અહીંયા પહેલાં એણે પોતાની જે સંસ્થા છે એણે એનું વર્ણન કરેલું છે. તો કે ભાઈ, આ સંસ્થા છે છેલ્લા 7 વર્ષથી કામ કરે છે. તો કે ભાઈ, સેવાકીય પ્રવૃત્તિઓ કરે છે. અહીંયા શિક્ષણ છે એનો મોટા પાયા પર ફેલાવો થાય, શિક્ષણ અંગેની જાગૃતિ આવે એ માટે પણ આ સંસ્થા કામ કરે છે. અને એનું એક લક્ષ્ય એવું છે કે ભાઈ, શહેર છે એ કેવું હોવું જોઈએ? તો કે સુંદર શહેર હોવું જોઈએ. અને આ સંસ્થા છે એ વડોદરા મહાનગરપાલિકા હોય કે અન્ય જાહેર સંસ્થાઓ છે, એને કોઈ પણ કામગીરીની જરૂરિયાત હોય તો આ સંસ્થા છે એ હર હંમેશને માટે આ લોકોની સાથે રહીને કામ કરે છે. તો સુંદર શહેરની કલ્પના સાથે કામ કરતી સંસ્થા હોવાના કારણે અમે વડોદરા શહેરની સ્વચ્છતા અંગે વધુ સંવેદનશીલ અને જાગૃત છીએ. છેલ્લા કેટલાક સમયથી અમારા ધ્યાન ઉપર આવ્યું છે કે વડોદરા શહેરના જાહેર માર્ગો ઉપર નિયમિત સફાઈ થતી નથી. તો કે ભાઈ, આ લોકોએ પત્ર લખ્યો છે એની પાછળનું કારણ શું? તો કે ભાઈ, વડોદરા શહેરના જાહેર માર્ગ ઉપર નિયમિત સફાઈ થતી નથી, ઠેર ઠેર કચરાના ઢગલા પડેલા છે, માર્ગો પર રેતી અને કચરાના થર, માર્ગોની આજુબાજુની ફૂટપાથ અને વચ્ચેના ડિવાઈડર પર પણ પ્લાસ્ટિકની કોથળીઓ અને અન્ય પ્રકારની ગંદકી જોવા મળે છે. શું વડોદરા મહાનગરપાલિકા આ અંગે અજાણ છે કે પછી નિષ્કાળજી સેવી રહી છે? તો કે ભાઈ, પત્ર લખ્યો છે શેના માટે? તો કે ભાઈ, અહીંયા શહેરના જાહેર માર્ગો ઉપર નિયમિત સફાઈ થતી નથી, પ્લસ રસ્તા ઉપર કચરાના ઢગલા જોવા મળે છે, માર્ગો ઉપર રેતી અને કચરાના થર અને માર્ગોની આજુબાજુના ફૂટપાથ વચ્ચે ડિવાઈડર પર પણ પ્લાસ્ટિકની કોથળીઓ જોવા મળે છે અને અન્ય પ્રકારની ગંદકીઓ પણ જોવા મળે છે. તો કે શું મહાનગરપાલિકા છે એ આ બાબતથી અજાણ છે કે પછી પોતે કાળજી કેળવતી નથી, અહીંયા કોઈ પણ પ્રકારની કાળજી લેતી નથી? શેના માટે? તો કે સ્વચ્છતા બાબતે. તો કે સંસ્કારી વડોદરા સુંદર શહેરની પણ ઓળખ પ્રાપ્ત કરે છે. તો કે ભાઈ, સંસ્કારી નગરી વડોદરા એનું એક બીજું તો કે ભાઈ એ સુંદર શહેર છે એવી એની છાપ છે, એવી એક એની ઓળખ છે, તે જોવાની આપણા સૌની ફરજ છે. તો કે ભાઈ હર હંમેશને માટે એની છાપ આવીને આવી જળવાઈ રહે એ જોવાની આપણી ફરજ છે. વડોદરા શહેરના જાહેર માર્ગો પર અનિયમિત સફાઈ અંગે જરૂરી સૂચનાઓ આપી સફાઈ અભિયાન શરૂ કરીને શહેરને સ્વચ્છ અને સુંદર બનાવવા અને રાખવા વિનંતી છે. સફાઈ અભિયાનમાં અમારી સંસ્થા આપને તમામ પ્રકારના સહયોગની ખાતરી આપે છે. તો કે ભાઈ તમે જો શહેરને સાફ રાખતા હોય તો અમે તમારે જે જે પ્રકારની સહાયની જરૂરિયાત ઉપસ્થિત થશે એ સહાય આપવા માટે અમે તૈયાર છીએ. આપનો વિશ્વાસુ સંયોજક, મારું વડોદરા. બરોબર છે. અહીંયા પત્ર છે તે પૂરો કરેલો છે. હવે પછીના લેક્ચરની અંદર સ્થાનિક સંસ્થાઓ સાથેનો પત્ર વ્યવહાર છે તે આપણે જોશું. અહીંયા આપણો પત્ર છે તે પૂરો કરેલો છે અને જાહેર ઉપયોગી સેવાઓ મેળવવા માટેના પત્રો છે, એના ઉદાહરણો છે જે બુકની અંદર આપેલા છે તે પણ પૂર્ણ કરીએ છીએ અને આપણો લેક્ચર છે તેને પણ પૂર્ણ કરીએ છીએ.